કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહે એલાન કર્યું છે કે મંત્રાલય ભારત અને મ્યાનમારની વચ્ચે મુક્તપણે અવરજવરને ખતમ કરવાનો નિર્ણય લેવાયો છે. કેન્દ્રીય ગૃહ મંત્રાલયના આ નિર્ણયથી હવે બંને દેશોની વચ્ચે ફ્રી મુવમેન્ટ બંધ થઈ જશે. તેમણે સોશિયલ મીડિયા પર પોસ્ટ મૂકીને કહ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દેશની સરહદોને સુરક્ષિત રાખવાનો સંકલ્પ લીધો છે, ત્યારે ગૃહ મંત્રાલયે નિર્ણય લીધો છે કે દેશની આંતરિક સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે મ્યાનમારની સરહદે આવેલા પૂર્વોત્તર ભારતના રાજ્યોની વસ્તીની ડેમોગ્રાફીને જાળવી રાખવા માટે ભારત અને મ્યાનમાર વચ્ચે ફ્રી મુવમેન્ટ રેઝિમ નાબૂદ કરવામાં આવશે. વિદેશ મંત્રાલય હાલમાં તેને રદ કરવાની પ્રક્રિયામાં હોવાથી ગૃહ મંત્રાલયે એફએમઆરને તાત્કાલિક સસ્પેન્ડ કરવાની ભલામણ કરી છે. આ પહેલા ગૃહપ્રધાન અમિત શાહે આસામમાં 20 જાન્યુઆરીએ એલાન કર્યું હતું કે ભારત અને મ્યાનમારની વચ્ચે બોર્ડર પર ફેન્સિંગ લગાડવામાં આવશે. બંને દેશોની વચ્ચે સરહદ 1600 કિલોમીટર લાંબી છે. બંને દેશો વચ્ચે 1970માં ફ્રી મુવમેન્ટ એગ્રીમેન્ટ થયો હતો, જેને અંતિમ વખત 2016માં રિન્યૂ કરવામાં આવ્યો હતો. બંને દેશોના નાગરિકોને આ વિસ્તારમાં કોઈપણ દસ્તાવેજ વગર આવવા જવાની છૂટ હતી. બંને તરફ લોકોને 25 કિલોમીટર સુધી જવાની છૂટ હતી. તેવામાં હવે મ્યાનમારથી લોકો સહેલાઈથી ભારતમાં પહોંચી જતા હતા. અમિત શાહે આ એલાન તેવા સમય કર્યું છે કે જ્યારે મ્યાનમારમાં વિદ્રોહી જૂથો અને સેનાની વચ્ચે ભીષણ લડાઈ ચાલી રહી છે. ગત નવેમ્બર મહિનામાં જ મ્યાનમારથી 600 સૈનિકો ભારતમાં ઘૂસી ગયા હતા, જે બાદ મિઝોરમ સરકારે આ મુદ્દે કેન્દ્ર સરકાર પાસે મદદ માંગી હતી. જો કે બાદમાં ભારતે આ સૈનિકોને મ્યાનમાર પરત મોકલ્યા હતા. Bureau report, GSTV.